અમદાવાદ એરપોર્ટ પર દુબઈથી આવેલી મહિલા મુસાફર પાસેથી ત્રીસ આઈફોન ઝડપાયા છે. કસ્ટમ્સના અધિકારીને મહિલા શંકાસ્પદ જણાતા તેમણે સામાનની ચકાસણી કરી, જેમાંથી મોટી માત્રામાં મોબાઈલ ફોન મળી આવ્યા. સમગ્ર મામલે કસ્ટમના અધિકારીએ મહિલાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દુબઈથી અમદાવાદ આવેલી એક મહિલા મુસાફર પાસેથી વીસ આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ અને દસ iPhone seventeen Pro mobile phone air intelligence યુનિટે ઝડપી પાડ્યા. ઝડપાયેલા તમામ આઈફોનની કુલ કિંમત તેતાળીસ લાખ રૂપિયા જેટલી થાય છે. અમદાવાદ એરપોર્ટ પર મહિલા શંકાસ્પદ જણાતા તેના સામાનની તપાસ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. મહિલાએ ભારતમાં ગેરકાયદે મોબાઈલ ફોનની દાણચોરી કરવાને લઈ કસ્ટમ વિભાગે આરોપીની ધરપકડ કરી. સંબંધિત કેસમાં મહિલા વિરુદ્ધમાં કસ્ટમ્સ એક્ટ હેઠળની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે કસ્ટમના અધિકારીએ મહિલાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દુબઈથી અમદાવાદ આવેલી એક મહિલા મુસાફર પાસેથી વીસ આઈફોન સેવન્ટીન પ્રો મેક્સ અને દસ iPhone seventeen Pro mobile phone air intelligence યુનિટે ઝડપી પાડ્યા. ઝડપાયેલા તમામ આઈફોનની કુલ કિંમત તેતાળીસ લાખ રૂપિયા જેટલી થાય છે. અમદાવાદ એરપોર્ટ પર મહિલા શંકાસ્પદ જણાતા તેના સામાનની તપાસ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો. મહિલાએ ભારતમાં ગેરકાયદે મોબાઈલ ફોનની દાણચોરી કરવાને લઈ કસ્ટમ વિભાગે આરોપીની ધરપકડ કરી. સંબંધિત કેસમાં મહિલા વિરુદ્ધમાં કસ્ટમ્સ એક્ટ હેઠળની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.